હેલો ફ્રેન્ડ્સ, 10 મિનિટમાં એકદમ સ્ટ્રીટ સ્ટાઈલ ટેસ્ટી એવી પાવભાજી બનાવીશું ખૂબ ઓછી મહેનતમાં. તેના માટે એક કુકરમાં 2 ચમચી તેલ અને 2 ચમચી બટર ગરમ કરવા માટે મૂકી દઈશું. બટર મેલ્ટ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, હિંગ, આદુ મરચાં લસણની પેસ્ટ, પાવભાજી મસાલો અને ઝીણી સમારેલી ડુંગળી નાખી 2 મિનિટ માટે સાંતળી લેશું. પછી ઝીણા સમારેલા કેપ્સિકમ અને ટમેટાની પેસ્ટ નાખી તેને પણ સાંતળી લેશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરીને બરાબર મિક્સ કરી તેમાં બટેકા, ફ્લાવર, કોબી, ગાજર, વટાણા 2 મિનિટ માટે સાંતળી બરાબર મિક્સ કરી 2 ગ્લાસ પાણી એડ કરી લીંબુ અને ખાંડ એડ કરીશું. કુકર બંધ કરી 3થી 4 વિસલ કરી લે. કુકર ખોલી બરાબર મેશ કરી ઉપરથી માખણમાં તડકો તૈયાર કરી તેમાં એડ કરીશું અને ઉપરથી લીલા ધાણા નાખી ગાર્નિશ કરી ભાજી સર્વ કરીશું.